અમદાવાદ અને મુંબઈ વચ્ચેના નેશનલ હાઈવે પર અકસ્માતો વધતા જતા છે, જેમાં વડોદરામાં અને કરજણ ભરૂચમાં વચ્ચે સૌથી વધુ ટ્રાફિક રહેતા હોવાના ઓવરટેક લીધે અકસ્માતનો બનાવ બન્યો હતો. અને આ જ્યારે વધુ એક અકસ્માતનો બનાવ કરજણ નજીક બન્યો હતો. અને મોડી રાતે કરજણ ટોલનાકા પાસે આ રોડ પર પાર્ક કરેલી ટ્રકમાં સુરતમાં તરફથી જતી ટ્રક ધડાકાભેર પટકાઈ ગઈ હતી અને ટ્રકની કેબિન ડ્રાઈવર ફસાઈ જતા ફાયર બ્રિગેડના કટર મશીનના ઉપયોગથી આ ડ્રાઈવરનું બહાર કાઢ્યો હતો. અને આ બનાવને પગલે ટ્રાફિક જામ થયો હતો અને ટ્રાફિક જામના કારણે માથાકૂટ કરતી જ્યારે કરજણ વડોદરામાં રોડ પર અજાણ્યા વાહનની અડફેટે બાઇકમાં ઉપર જઈ રહેલા બે યુવાનોનું કમકમાટી મોત નીપજ્યું હતું. અને આ પુનઃ કરજણ વડોદરામાં હાઈવે પર ટ્રાફિક થયેલા અકસ્માતના બનાવની વિગતો જાણવા મળતી માહિતી વડોદરામાં કરજણ નેશનલ હાઈવે પર મોડી રાતે વડોદરાથી સુરત તરફથી ટ્રક જઈ રહી હતી. દરમિયાન કરજણ ટોલના નાકામાં ધડાકો થયો અને ફટાકડો ફૂટ્યો હતો અને આ ટ્રકની કેબિન ચાલકમાં ફસાઈ જતા ફાયર લક્ષણો દ્વારા કટર મશીન દ્વારા ઉપયોગ કરી આ બહાર કાઢવામાં આવ્યો હતો અને જોકે હોસ્પિટલ તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અને આ બનાવ માટે પગલે હાઈ ટ્રાફિકના જામ થયો હતો અને આ લાંબી લાઇનમાં લાગી હતી. અને આ જોકે બનાવ થતાં હાઈવે ટ્રાફિકમાં પોલીસ તેમને કરજણ પોલીસ પણ સરળ દોડી ગઈ હતી અને ટ્રાફિક હળવો કરનારી કાર્યવાહી હાથ ધરી છે. અને આ પૂરપાટ પસાર થયેલી અજાણ્યા વાહનો મોટરસાયકલ અડફેટે લેતા મોટર સાયકલના બે યુવાનો સહિત કરુણ મોત નીપજ્યું હતું અને સવારે ટેક આ બનાવમાં આ પોલીસ ઘટના પર દોડી ગઈ હતી.